સુરતમાં વોર્ડ નંબર 17માં આપ કોર્પોરેટર સહિત કાર્યકરોએ સરકારી સસ્તા અનાજની દુકાને જઈ જનતા રેડ કરી હતી, જ્યાં સરકારી અનાજ ઓછું અપાતું હોવાનું સામે આવ્યું હતું. સુરતના વોર્ડ નંબર 17માં કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાને રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનનો ફોન આવ્યો હતો કે રાશન પૂરું આપતા નથી અને વારંવાર ધક્કા ખવડાવે છે. તાત્કાલિક સાથી કોર્પોરેટર રચનાબેન હિરપરા અને કાર્યકર્તાઓની ટીમને સાથે રાખી વિસ્તારની દુકાન નંબર 123 પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાયું કે આ રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે, વારંવાર ધક્કા ખવડાવે છે. ફરિયાદી સગર્ભાબેન આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું હતું. બિલ આપતા નથી, દુકાનમાં પ્રિન્ટર રાખતા નથી, અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી. સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ 2 કિલો ખાંડ આપીને રવાના કરી દે છે. સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડના બોરાનો જથ્થો પણ ઢાંકીને રાખેલો હતો. રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડીને લોકોને લૂંટે છે. છેલ્લા 4 વર્ષમાં 4થી 5 વખત આ દુકાન પર રેડ પાડી છે અને વારંવાર ગેરરીતિ કરતા પકડાય છે, છતાં રાશન માફિયાઓનો વાળ વાંકો થતો નથી. કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી? કોણ આ રાશન માફિયાઓને છાવરે છે? કોની કૃપાથી આ રાશન માફિયાઓ બિંદાસ લોકોના હકનું અનાજ પડાવી પાડીને મોજથી ધંધો કરે છે? શું સત્તા પક્ષના ધારાસભ્યો, મંત્રીઓ આ રાશન માફિયાઓ સાથે મળીને ભાગીદારીમાં ધંધો કરે છે? કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા થેલાઓ આપીને માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે અને વાહવાહી લૂંટવામાં આવે છે, પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા આ રાશન માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો કર્યા હતા.
આ પ્રાઇવેટ કટા કેમ પડ્યા છે?
લાઈટ કરો, અંદર લાઈટ કરો, લાઈટ કરો.
લાઈટ કર. આ જો બારોબાર વગે કરવાના છે. આમાં શું છે?
ખાંડ છે એ બમ્બી માંગે તો
ખાંડ છે. કેમ ઢાકેલી હતી?
અંધારામાં કરવું
તું કહે ને ખાંડ નથી હમણાં.
કોઈ માંગે તો આપીએ, કોઈ માંગે તો એ ડબલ છે.
સરકાર આપે છે ખાંડ?
આપ આપશો.
તો સરકાર તો ઘણું માંગે.
અરે પણ એ બોર્ડ મારને, માંગે તો માંગે તો કરશો તે.
એને ખબર ન હોય બિચારાને, ભોળા માણસો હોય, અભણ માણસો.
કેટલું મળવા પાત્ર જથ્થો બોર્ડ કેમ નથી મારતો?
આ ખાંડના બોરા છે અહીંયા. સરકાર ખાંડ આપતી નથી છતાંય ખાંડના બોરા શું કરે છે?
મારું છે એ બોર્ડ, કેટલું કેટલું અનાજ મળવાનું છે, હું હું જથ્થો છે તારી પાસે ઈ?
એ ખાંડના બોરા ઢાકેલા રાખે છે અહીંયા.
આ કન્સલ્ટન્સી વાળાનું બહાર તને હાથથી બોર્ડ મારવાનું એની આવક છે તને? આ જથ્થાનું માર ને બોર્ડ.
ઘઉં ચોખા નહીં, ઘઉં ચોખા 3 કિલો ઘઉં, 2 કિલો ચોખા છે.
પણ આ મારને બોર્ડ તો લોકોને ખબર પડે ને એક નામ ઉપર કેટલું અનાજ મળે છે.
દર મહિને ચેન્જ થઈ જ છે.
એટલે ચેન્જ થયા કરે, આપણે બોર્ડમાં ચેન્જ કરવાનું, લખી નાખવાનું.
કાયદાના નિયમો આવે છે.
કીધું છે તને બોર્ડ મારવાનું જ નથી કીધું સરકારે?
બોર્ડ આવે છે ને, બોર્ડ મારી દે,
ક્યાં છે?
ક્યાં છે બોર્ડ?
બોર્ડ મારી દે અહીંયા.
ક્યાં પણ?
કેટલા દિવસમાં મારી દઈશ ભાઈ? કેમ?
કાલ સવારે આવું છું.
કાલ સવાર મારી દઈશ?
પ્રિન્ટર આવી જાય કાલે સવારે.
હાલો.
હે?
એ ખોટો માણસ છે આ નાડે નાડે કરવાનો છે.
4 વર્ષથી આ લોકોને ઉપરથી સપોર્ટ જ એટલો છે.
આ એના આકાનો હાથ છે માથે.
4 વર્ષથી આને કઈ અસર જ નથી.
તો ચોર છે બધા, ચોર છે બધા. તમે લોકો કેમ
આના ફોટા લઈ લેજો.
કોણ એટલે?
ગ્રાહકને નથી આપતા?
કોણ એટલે?
કોણ એટલે કેમ કરો?
તમે લોકો, તમે લોકો તારે પૂછવાની જરૂર નથી.
આનો કેટલો આવક છે, કેટલી જાવક છે, રિપોર્ટ આપો મને.
લાવો ને જથ્થાની વિગત લાવો.
6 મહિનાના રિપોર્ટ આપ ભાઈ.
સાહેબ આવશે ત્યારે આપી દઈએ.
સાહેબને બોલાય ફોન કરીને હાલ.
હું મેં કહું તમે બોલ સાહેબ બોલ ધીમા તો કરો.
હા,
હું છે? હા,
આમાં શું છે? આ ભાઈ, આ બોરામાં શું છે? આમાં શું છે?
ખાંડ ખાંડ.
ખાંડ કેમ અહીં છે?
આમાંથી ના પાડી ખાંડ.
નહીં, ખાંડ આને ખાંડ અહીં છે કેમ?
ત્યારે તો
સરકાર આપે છે ખાંડ?
સરકાર કોઈ ગ્રાહક માંગે તો શું કરીએ?
તો કેમ અહીં ખાંડ છે? ગ્રાહક તો ઘણું બધું માંગશે.
એમ નહીં તો ગરાક માંગે છે ને ક્યાંથી આવી ગઈ? સરકાર નથી આપતી તો
નહીં, ગ્રાહક તો ઘણું બધું માંગશે, બધું રાખ ને. તો તારે હું અહીં કરિયાણાની દુકાન ખોલવાની છે?
હવે તો નહીં પોસાય થોડું ઘણું તો એ થોડું કરિયાણા
તો નો પોસાય તો બંધ કરી દો. અરે, નો પોસાતું હોય તો બંધ કરી દેવાનું.
બંધ કરી દેવાય.
બંધ કરી દે.
આપણને કોઈ જબરદસ્તી કરે છે?
હું કામ ને એમની સેવા કરી?
કોઈ જબરદસ્તી કરી તું અહીં પરાણે ચલાવ, નો પોસાતું હોય તો?
ઉપરથી ન આવતું પેપરમાં આપો તમે, જાહેરાતમાં, મીડિયામાં જાઓ ને.
તમે.
અરે, એ બીજી વાત છોડ ને તું. તારે એ નથી.